Bhagat Singh All India Youth Council અને સ્ટ્રાઈકર પરિવાર હવે બધા આ વખતે ગણપતિના સાથે સાથે આ વખતે નવરાત્રી પર કરીએ છીએ. અહીંયા રાસ, ગરબા, દાંડિયા, બહુ જ બધી વસ્તુઓ થવાની છે. આવો, તમને એકવાર હું ગ્રાઉન્ડ બતાવું. અરે રે, જુઓ તો ખરી, કેટલું મોટું ફૂડ કોર્ટ છે. આટલા મોટા ગ્રાઉન્ડમાં લાઈવ ગાયક પણ આવવાના છે. અને એક નવી વાત કહું તમને, આખા ગરબા ગ્રાઉન્ડમાં ખાલી ગર્લ્સ વોલેન્ટિયર જ રહેશે. તો હવે રાહ શાની જોવો છો ખેલૈયો? હવે આવી જાઓ આપણા ખેલૈયા ગ્રાઉન્ડમાં માં અંબેના ગરબા રમવા.